શહેરના સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત બેડમિન્ટન સ્પર્ધા યોજાઈ. BHAVNAGAR શહેરના સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે જિલ્લા યુવા સાંસ્કૃતિક વિભાગ અને સરકારશ્રી દ્વારા ચૌદ ભાઈઓ બહેનોનું બેડમિન્ટનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર અને ગ્રામ્ય બંને વચ્ચે ચૌદ ભાઈઓ અને બહેનોએ બેડમિન્ટન રમવામાં આવ્યા હતા, જેમાં અંદાજે બસો જેટલા ભાઈઓ તથા બહેનો, ગ્રામ્યમાં અંદાજે એકસો પચાસ ઉપર ભાઈઓ બહેનો આ રમતમાં ભાગ લીધો હતો. આયોજનને સફળ બનાવવામાં બેડમિન્ટન એસોસિએશન દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
હું Varun Naiyar, physical education teacher, K P S school. આજે ખેલ મહાકુંભ three point zero under fourteen ભાઈઓ અને બહેનોની સ્પર્ધા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સિદસર રોડ ઉપર યોજાઈ છે, જેમાં બસોથી અંદાજે સ્ટુડન્ટે પાર્ટિસિપેટ ભાઈઓ અને બહેનોએ કરેલ છે. તેમાં આજે બહોળી સંખ્યામાં સ્ટુડન્ટ્સ આવેલા છે. ગ્રામ્યની પણ આજે અંડર ફોર્ટીન ભાઈઓ બહેનો દોઢસો જેટલી સંખ્યા થઈ છે. તો દિવસે ને દિવસે ખેલ મહાકુંભ અને સરકાર જે આયોજન કરી રહી છે એનું બહોળો પ્રતિસાદ મળે છે ને મેક્સિમમ છોકરાઓ અને છોકરીઓ પાર્ટિસિપેટ કરે છે, જેથી આવનાર સમયમાં સ્ટેટ, નેશનલ ટુર્નામેન્ટમાં આ લોકો પાર્ટિસિપેટ કરશે. તો બહુ જ સારું આયોજન છે, એ બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું. Thank you.